મહાદેવની કથાનું શ્રવણ કરવાનું છે. શબ્દોરૂપી પુષ્પ મહાદેવને આપણે અર્પણ કરીશું. બાગમાંથી તોડાયેલા ફૂલો તો ક્યારેક મુરઝાઈ જાય છે, કરમાઈ જાય છે, પણ સુંદર સુંદર શબ્દો વડે ભગવાન શિવનું પૂજન કરીએ તો શબ્દો હંમેશા ખીલતા રહે અને બ્રહ્માંડની અંદર ખીલતા પણ રહે છે. તેથી શબ્દોરૂપી પુષ્પ લઈને ભગવાનને શણગારવાનો પ્રયાસ કરીશું. એ પહેલા હર હર ગંગે જય જય ગંગે ભાવથી અને આદરથી
હર હર ગંગે જય જય ગંગે, હર હર ગંગે જય જય ગંગે,
બોલીએ. નમામિ ગંગે
જય જય ગંગે, નમામિ ગંગે જય જય ગંગે, હર હર ગંગે જય જય ગંગે, હર હર ગંગે જય જય ગંગે. સુરસરિધારા ભક્ત ઉદારા, સુરસરિધારા ભક્ત ઉદારા, ત્રિભુવન તારિણી જય જય ગંગે, ત્રિભુવન તારિણી જય જય ગંગે, હર હર ગંગે જય જય ગંગે, હર હર ગંગે જય જય ગંગે.
ઓછું સંભળાય છે, સ્ટેજ ઉપર નથી સંભળાતું.
સામે સારું સંભળાય છે.
સુર સરિધારા ભક્ત ઉદારા, સુર સરિધારા ભક્ત ઉદારા, ત્રિભુવન તારિણી જય જય ગંગે, ત્રિભુવન તારિણી જય જય ગંગે, હર હર ગંગે જય જય ગંગે, હર હર ગંગે જય જય ગંગે.
જો શિવ ગંગા જલ ચડાવા સાયુજ મુક્તિ. महादेव जी को जो गंगा जल चढ़ाते हैं, ये रामचरित मानस की सुंदर चौपाई है।
हो
હર હર ગંગે જય જય ગંગે નમામિ ગંગે
ગંગા મૈયા, ગંગા મૈયા,
નમામિ ગંગે પદ પંકજ.
જો શિવ ગંગા જલ ચઢાવા, જો શિવ ગંગા જલ ચઢાવા, સાયુજ મુક્તિ સો નર પાવા, સાયુજ મુક્તિ સો નર પાવા.
હર હર ગંગે જય જય ગંગે, હર હર ગંગે જય જય ગંગે, નમામિ ગંગે જય જય ગંગે, નમામિ ગંગે જય જય ગંગે.
ભૂપ ભગીરથ,
હો ભૂપ ભગીરથ સુર સરિયાની, ભૂપ ભગીરથ સુર સરિયાની, સુમિરત સકલ સુમંગલ ખાની, સુમિરત સકલ સુમંગલ ખાની.
સુમિરત
હર હર ગંગે જય જય ગંગે, હર હર ગંગે જય જય ગંગે, નમામિ ગંગે જય જય ગંગે, નમામિ ગંગે જય જય
નમામિ ગંગે.
નમામિ ગંગે,
ગંગે જય જય ગંગે, નમામિ ગંગે.
નમામિ ગંગે તવ પાદ પંકજં સુરાસુરૈર્વંદિત દિવ્યરૂપં
ઓમ ગંગે નમઃ, મંદાકિની નમઃ, પુણ્યદાયિને નમઃ, શિવદાયિને જગદ્દાત્રે નમઃ.
ભક્તિં ચ મુક્તિં ચ દદાસि નિત્યં ભાવાનુસારેણ સદા નરાણાં રેણ સદા નરાણાં.
ઓમ ભગીરથે શ્રી કરુણામય શ્રી ભવપ્રિયાય નમઃ. દેવી સુરેશ્વરી ભગવતી ગંગે
દેવી સુરેશ્વરી ભગવતી ગંગે, ત્રિભુવન તારિણી તરલ તરંગે, શંકર મૌલી વિહારિણી વિમલે, મમ મતિરાસ્તા તવ પદ કમલે, મમ મતિરાસ્તા તવ પદ કમલે.
જય જય મા ગંગે, હર હર મા ગંગે. હે મા ગંગા,
ઓ બ્રહ્મ કમંડલ વાસિની દેવી, હો બ્રહ્મા કમંડલ વાસિની દેવી, શ્રીપદ પ્રભુ પંકજ સુખ સેવી, શ્રી પ્રભુ પદ પંકજ સુખ સેવી.
હે મા ગંગા, હે મા ભાગીરથી, જય જય મા ગંગે. નમામિ ગંગે તવ પાદ પંકજમ સુરેશ વંદિત દિવ્ય રૂપ.
હર હર ગંગે જય જય ગંગે, હર હર ગંગે જય જય ગંગે, નમામિ ગંગે જય જય ગંગે, નમામિ ગંગે જય જય ગંગે.
નમામિ ગંગે. અહીંયા અહીંયા વ્યવસ્થા છે આપણી પાસે. સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને હે ગંગામાં સ્નાન કરીએ. આરોગ્ય ઠીક ન હોય તો ગંગાના જલનો છંટકાવ કરી લઈએ આપણે, અને ગંગાના કિનારે જઈને આસન જમાવી ભગવાનના મંત્રનો નામ જાપ કરીએ, ભગવાનના સ્તોત્રનો પાઠ કરીએ. અને પવિત્ર શ્રાવણ માસ એમાં ગંગાનો કિનારો, એકવાર કરેલો કોઈ પણ સ્તોત્રનો પાઠ હજાર ગુણું ફળ આપે છે. આ માતા ગંગા એવી માતા ભાગીરથી છે કે મનુષ્ય માત્રની કામના મનોકામના પૂર્ણ કરનારી છે. પણ શ્રદ્ધા હોવી જરૂરી છે. કાંઈ પણ કરો, થોડું કરો, પણ શ્રદ્ધા સાથે કરો. શ્રદ્ધા સાથે કરેલું થોડું પણ સત્કર્મ અનંત ગણું પુણ્ય આપે છે. ગંગા સ્નાન કરવાથી ક્યાં માણસને પુણ્ય મળે છે? તો કે શ્રદ્ધાથી ભરેલો છે તેને. એક રૂપક દ્રષ્ટાંત છે. એકવાર શિવજી અને પાર્વતી આ ગંગા કિનારેથી પસાર થઈ રહ્યા હતા અને પાર્વતીએ પૂછ્યું કે પ્રભુ, આ સૌ ગંગામાં સ્નાન કરે છે, પુણ્ય એકત્ર કરે છે? ત્યારે શિવજી મહારાજે કહ્યું કે પાર્વતી, પુણ્ય એકત્ર કરતા હોય નહીં કરતા હોય મને ખબર નથી, પણ ગંગામાં નાહે છે એ પાકી વાત છે. ગંગામાં સ્નાન કરે છે, પુણ્ય મળે નહીં મળે ખબર નહીં. માતા પાર્વતી કહ્યું કે ભગવાન, ગંગા સ્નાન કરવાથી પુણ્ય કેમ ના મળે? એટલે શિવજીએ કહ્યું, પાર્વતી, ગંગામાં સ્નાન કરવાથી પુણ્ય તો તેને મળે છે જે સંપૂર્ણ પૂર્ણ શ્રદ્ધાથી ભરેલો હોય છે. જે શ્રદ્ધાવિહીન માણસ છે એ રોજ માટે ગંગામાં સ્નાન કર્યા કરે એને પુણ્ય પ્રાપ્ત ન થાય, પણ જે શ્રદ્ધાથી ગંગા સ્નાન કરે છે એમને પુણ્ય પ્રાપ્ત થાય. માતા પાર્વતી કહે છે, ભગવાન મહાદેવ, એ મને કેવી રીતે ખબર પડે? ભગવાન શંકર કહે છે કે આપણે એક પ્રયોગ કરીએ, આપણે એક લીલા કરીએ.
કે કોને પુણ્ય મળે છે અને કોને પુણ્ય નથી મળતું. શંકર ભગવાન વૃદ્ધ નું રૂપ લે છે, એક વૃદ્ધ ડોસા જેવા બની જાય છે, જે વયોવૃદ્ધ હોય, અને ગંગાના કિનારે કોઈ જગ્યાએ થોડો કીચડ હશે ગંગાના જલ પ્રવાહમાં, તે અંદર ખૂંચવા લાગે છે અને માતા ગંગા જોર જોરથી બોલવા લાગે છે કે મારા પતિદેવ ગંગાના પ્રવાહમાં જઈ રહ્યા છે, થોડા કાદવ કીચડમાં ખૂંચી ગયા, તેને કોઈ બહાર કાઢો, તેને કોઈ બહાર લાવો. ઘણા માણસો ભાઈ માણસો દોડતા દોડતા આવ્યા, એ વૃદ્ધને ત્યાંથી બહાર કાઢવાની કોશિશ કરી, પણ પેલા વૃદ્ધે કહ્યું કે મને ભાઈ અટકશો નહીં, જે સંપૂર્ણ પવિત્ર હોય અને જેને ગંગા સ્નાન કરવાથી પુણ્ય મેળવવું હોય એ જ મને અટકી શકે છે. જે પૂર્ણ પવિત્ર હોય, જેને ગંગા સ્નાનનું પુણ્ય નથી મેળવ્યું, એ લોકો મને જો સ્પર્શ કરશે તો બળીને ભસ્મ થઈ જશે. એટલે બધા લોકો વિચાર કરવા લાગ્યા કે આપણે ગંગામાં સ્નાન તો કર્યું છે, પણ પુણ્ય મળ્યું નહીં મળ્યું તેની આપણને ખબર નથી. શ્રદ્ધા વિહીન, નાપાસ. એક આવ્યો, બીજો આવ્યો, ત્રીજો આવ્યો, ચોથો આવ્યો, પાંચમો આવ્યો, પણ સૌને આ વૃદ્ધ એ કહે કે મને ન સ્પર્શ નહીં કરતા, જો મને સ્પર્શ કરશો તો બળીને ભસ્મ થશે. ગંગા સ્નાન કરવાનું તમને જો પુણ્ય મળ્યું હોય તો જ મને સ્પર્શ કરજો. કેટલા માણસો સૌ કોઈ સ્પર્શ કરવા માટે તૈયાર નહીં. પેલા પેલા વડીલને અંદરથી ગંગાના પ્રવાહમાંથી કીચડમાંથી ખૂંચી ગયેલા તેને બહાર કાઢી ન શકાય. એમાં કોઈ ગામડાનો એક માણસ, ભલો ને ભોળો માણસ, મેલા ઘેલા જૂના પૂના કપડા પહેરેલા, દોડતો દોડતો આવે છે. શું છે બહેન? અરે મારા પતિ ગંગાના પ્રવાહમાં જઈ રહ્યા છે, થોડો પગ ખૂંચી ગયો, બહાર નથી નીકળી શકતા, તેને તેને પકડીને બહાર કાઢો. આ ગામડાનો એક દેહાતી માણસ દોડતો દોડતો ત્યાં પહોંચ્યો છે. પેલા વડી <coughs> વૃદ્ધે કહ્યું, દૂર રહો, મને સ્પર્શ નહીં કરતા. જો ગંગા સ્નાન કરવાનું તમને પુણ્ય મળ્યું હોય તો જ મને સ્પર્શ કરજો, અને જો તમને પુણ્ય નહીં મળ્યું હોય તો તમે સ્પર્શ કરો તો બળીને ભસ્મ થશો. પેલો ગામડાનો દેહાતી માણસ કહે, દાદા કેવી વાત કરો છો વડીલ, હે? ગંગામાં સ્નાન કરવાનું પુણ્ય મળે કે ન મળે મને ખબર નથી, પણ મને શ્રદ્ધા છે માતા ગંગાને યાદ કરવા માત્રથી પુણ્ય પ્રાપ્ત થાય છે. અને વડીલને પકડીને બહાર કાઢે છે. ત્યારે ભગવાન શિવ કહે છે, પાર્વતી, આ બધાએ ગંગામાં નાહવા આવ્યા હતા, આ એક માણસ ગંગા સ્નાન કરીને પુણ્ય મેળવી રહ્યો છે. તે પાર્વતી કહે તેનું કારણ કયું? ત્યારે શંકર ભગવાને કહ્યું છે કે પાર્વતી, જેમના હૃદયની અંદર સંપૂર્ણ શ્રદ્ધા છે એમને કહ્યું કે ગંગા સ્નાન કરવાથી પુણ્ય મળે ન મળે, પણ ગંગા માતાને યાદ કરવા માત્રથી પુણ્ય મળે છે, એની મને સંપૂર્ણ શ્રદ્ધા છે.
તેથી આપણે નવ દિવસ અહીંયા રોકાવાના છે, નવ દિવસ ગંગા સ્નાન કરવાના છે, ગંગાના તટ પર બેસીને કથાનું શ્રવણ કરવાના છે. એ પુણ્ય ક્યારે મળે? બીજમાં મૂળમાં શ્રદ્ધા હોય. જો શ્રદ્ધા નથી, બસ નવ દિવસ રોકાણા, ભાઈ કહ્યું તો મોજ કરી, જીવનને કાંઈ ખોજ ન કરી. તેથી સ્વયં ભગવાન વ્યાસે કહ્યું છે કે બ્રહ્મા ચાર મુખ દ્વારા આ મહિનાના પુણ્યનો મહિમા ગાય ગાય ન શકે. ઇન્દ્ર હજાર નેત્રો દ્વારા આ પવિત્ર શ્રાવણ માસના મહિમાને જોવા માટે તૈયાર થાય, એ જોઈને પણ ન શકે નહીં. એવો આ પવિત્ર શ્રાવણ માસ છે આપણા સૌ ગુજરાતીઓ માટે. થઈ હતી. અને પવિત્ર શ્રાવણ માસમાં ગંગાના તટ પર બેસીને આપણે શિવને યાદ કરવાના છે. સર્વતો યત ફલમ,
સર્વતો યત્ફલં વક્તું
કોઈ પણ મનુષ્ય, કોઈ પણ સાધુ, કોઈ પણ સંત, કોઈ પણ વિદ્વાન, કોઈ પણ દેવતા, કોઈ પણ ઋષિ, સ્વયં બ્રહ્માજી પવિત્ર શ્રાવણ માસમાં જે સત્કર્મનું પુણ્ય મળે છે તેનું વર્ણન કોઈ ન કરી શકે, એ ભગવાન વ્યાસ બોલે છે.
ચતુરાસ્યો અભવદ્વિધિ દ્રષ્ટું યત્ફલ માહાત્મ્યં સહસ્રાક્ષો અભવદ્વૃષા
દ્રષ્ટમ યત ફલ મહાત્મ્ય સહસ્ત્રાક્ષો સહસ્રાક્ષો.
સહસ્રાક્ષો અભવદ્વૃષા.
ઇન્દ્ર હજાર નેત્રો દ્વારા પવિત્ર શ્રાવણ માસમાં કરેલું સત્કર્મને જે પુણ્ય મળે છે જોઈ પણ ન શકે. બહુ આગળ સંત સુંદર વાત કરી છે. શેષનાગ પોતાની બે હજાર જીવો દ્વારા સહસ્ત્ર ફેણ, એક હજાર ફેણ હોય છે અને એક ફેણમાં બબ્બે જીવો હોય છે, સર્પને બે જીવા હોય છે. સર્પ નિરંતર શેષનાગ વાસુકી કંઠભૂષણમ પન્નગ ભૂષણમ નાગેન્દ્ર એક હજાર મુખ, એક મુખમાં બબ્બે જીવવા નિરંતર ગાયા કરે તો પણ પવિત્ર શ્રાવણ માસમાં કરેલા સત્કર્મનું જે પુણ્ય મળે છે, પુણ્યનો મહિમા એ મણિધર પણ ગાય ન શકે. અનંતો યત ફલમ,
અનંતો યત્ફલં વક્તું
આ મહિનાની અંદર ભગવાનની કથા સાંભળવાનું પુણ્ય મળે છે. કેટલું પુણ્ય મળે? અનંત પુણ્ય. આ મહિનામાં સાધના કરીએ, ઉપાસના કરીએ, અનુષ્ઠાન કરીએ, ગંગાના તટ પર બેસીને કોઈ સ્તોત્રનો પાઠ કરીએ, ગંગાના કિનારે બેસીને પાર્થેશ્વર મહાદેવનું પૂજન કરીએ, ગંગાના કિનારે બેસીને રુદ્રાક્ષની માળા લઈને Om Namah Shivaay મંત્રનો જાપ કરીએ અને જે પુણ્ય મળે છે એના માટે કોઈ અનંતો યત ફલમ વક્તુ, કોઈ વક્તવ્ય ના આપી શકે.
અનંતો યત્ફલં વક્તું સહસ્રદ્વયં જીવકઃ કિં
સહસ્ત્ર કિમ બહુન કેન
કોપેત દ્રષ્ટું વક્તું ચ ન ક્ષમઃ,
દ્રષ્ટુમ
દ્રષ્ટું વક્તું ચ ન ક્ષમઃ.
એ પવિત્ર શ્રાવણ માસની અંદર નવ દિવસ માટે આપણે સૌ ભેગા મળી અને ભગવાન શિવને યાદ કરવાના છે. એક સુંદર શિવ મહાપુરાણ અંતર્ગત શ્લોક છે, બહુ સુંદર યાદ રાખવા જેવી વાત છે અને ખૂબ હૃદયથી કથા સાંભળજો. કથા મનોરંજન નથી, કથા પરમાત્માની ઉપાસના છે. જરૂર આપણે ડાક ડમરું કરશું, નૃત્ય કરવાના મૂડમાં આપણે હોઈએ, હસવાના મૂડમાં હોઈએ, નાચવાના મૂડમાં હોઈએ, પણ થોડું ગંભીરતાથી આપણે સમજવાનો પ્રયાસ કરી કે આપણે કેટલે દૂરથી અહીંયા સુધી આવ્યા છે. કોઈ ટ્રેનમાં આવ્યા, કોઈ બસમાં આવ્યા, કોઈ વિમાનમાં આવ્યા, હે અહીં સુધી આપણે પહોંચ્યા શા માટે? કાંઈ અર્જિત કરવા માટે, કાંઈ મેળવવા માટે, એટલા માટે આપણે આવ્યા છે. બહુ સુંદર છે શિવ મહાપુરાણનો શ્લોક છે. સંપૂર્ણ તીર્થો में સ્નાન કરને સે કરોડો કરોડો જો પુણ્ય મિલતા હૈ, કરોડો ગાયોનું દાન કરવાથી પુણ્ય મળે છે. મનુષ્યનો ઉતના પુણ્ય શિવ કથા સુનને માત્ર સે પ્રાપ્ત કર શકતા હૈ. સંપૂર્ણ તીર્થો में જેટલા તીર્થો છે, એક તીર્થ નહીં, કરોડો કરોડો તીર્થોમાં સ્નાન કરવાનું જે પુણ્ય મળે છે, કોટી તીર્થ, કરોડો કરોડો તીર્થ, કરોડો ગાયોનું દાન કરવાથી, અન્ય કરોડો યજ્ઞો કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે, એ પુણ્ય પવિત્ર શ્રાવણ માસની અંદર આ ભગવાન મહાદેવની કથા સાંભળવા માત્રથી પ્રાપ્ત થાય છે. પહેલો દિવસ છે ને, આ મહાત્મય કહેવાય કે આપણે ત્રણ કલાક અહીંયા બેસી, ત્રણ કલાક બેસવાથી આપણને શું મળે, આપણે શું અહીંથી મેળવીને જવાના છે, તેની શ્લોકાત્મક આ વાત છે. અને જે કાંઈ હું અહીંથી બોલું છું એ ભગવાન મહર્ષિ વેદવ્યાસજીનું બોલાયેલું બોલું છું. મેં વારંવાર કહ્યું છું, મધ્યસ્થી છું, શિક્ષકનું કામ કરું છું, ટીચરનું કામ કરું છું, જે આચાર્યો પાસેથી શીખ્યું છે, ભણ્યું છે, એ તમારે સૌને સંભળાવવાનો, ભણાવવાનો પ્રયાસ કરું છું. ભણે ને ભણાવે, સમજે ને સમજાવે, તેથી આપણે જે આ ત્રણ કલાક બેસવાના છીએ એનું પુણ્ય આપણને કયું મળે? તો કરોડો તીર્થોમાં સ્નાન કરીએ, કરોડો ગાયોનું દાન કરીએ, કરોડો યજ્ઞ કરીએ, અને જે પુણ્ય આપણને પ્રાપ્ત થાય છે એ પુણ્ય કથા શ્રવણ માત્ર, તો આ ભગવાન મહાદેવની કથા સાંભળવા માત્રથી, અને એ પવિત્ર શ્રાવણ માસ, એ ઋષિમુનિઓ તપસ્થલી, એ દેવતાઓની પ્રિય ભૂમિ દેવભૂમિ, એટલે માતા ભાગીરથી, માતા ગંગાનું તટ, અને આપણે સૌ ભેગા મળીને શિવને યાદ કરીએ છીએ. નથી લાગતો કે આપણે કોઈ તો કાંઈક સત્કર્મ કર્યા હશે તેનું પુણ્ય આપને મળી રહ્યું છે. સર્વ તીર્થ
સર્વતીર્થે વગાહેન ગવાં કોટિ પ્રદાનતઃ.
તીર્થ વગાહેન ગવામ કોટી પ્રદાન. કેટલી સુંદર વાત છે. કરોડો તીર્થોમાં સ્નાન કર્યું, કરોડો ગાયોનું દાન કર્યું છે, કોટી કોટી યજ્ઞ કર્યા છે, અને જે ફલ મળે છે એ ફલ આ ત્રણ સમય ત્રણ કલાક અને નવ દિવસ કથા સાંભળવા માત્રથી તત્ફલ
તત્ફલમ લભતે શંભો કથા શ્રવણતો મુને, કથા શ્રવણતો મુને.
કથા શ્રવણ, એ કથા શ્રવણ માત્રથી પ્રાપ્ત થાય છે.